જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે ઇન્દ્રડા પાર્ક. હું નાનું બે ઇન્દ્રડા પાર્ક આવી ગયા છું. તો આપણી ચેનલ ફેમિલિ વિલોગ સિત્તેર તારને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલીએ મિત્રો આગળના નવા વિડીયોમાં.
નાના. Bye bye.
જો પછી શું એ રહ્યું?
ચલો કાકા. દુઆ.
તો પરિયાભાઈ ચલે આગળ. તો ચલો, પરિયાભાઈ આવી ગયા છે ઇન્દ્રડા પાર્ક જોવા માટે. તો આપણે જઈએ ઇન્દ્રડા પાર્ક.
કાડી આઈ આઈ આઈ.
પરિયા, ચોકણ આવ્યો તું? જો ખેતરમાં દોડો, વાઘ જોવા કહીએ ભાઈ ઇન્દ્રડા પાર્ક.
પાપા, ચલો આપણે દાદા ચોર દોવા જઈએ.
તો ચલો, તો મિત્રો આપણે આવી ગયા છે ઇન્દ્રડા પાર્ક. તો આપણો વિડીયો ગમતો તો લાઈક છે અને એક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચલો મળીએ. ડાયનાસોર, બાળકો જોવા જશે ડાયનાસોર. તો જોઈ લો મિત્રો ડાયનાસોર. નાનો તો બીવો છે જો. ના તો જો મિત્રો ડાયનાસોર. પર એ બીક લાગે તને? પર એ બીક લાગે તને? તો મિત્રો આપણે આવી ગયા ઇન્દ્રડા પાર્ક. જોઈ લો તમે નાના બાળકો. જો આમાં નાના. હા, શું છે બેટા એ રહ્યું?
જીપ કેવી હા?
જીપ ચેવી છે જો જો.
એ બોલતી કેવી લોબી હા.
હે હા, હું હા બીક લાગે હે?
કાકા. આ ના. ના હ.
હા, કાચંડો.
ના હ. કાચેલો નહીં, ના હ.
ચલો હેડો, તને આવી જાઓ હેડો.
ચલો.
તો ચલો આગળ. તો મિત્રો જો બંદર જોવા મળી ગયું છે. જો બતાવી દઈએ મિત્રો, બંદર બંદર છે. ઉપર ઝાડ ઉપર ઘણા બધા પણ દેખાતા નહીં. તો ચલો મિત્રો આગળ. તો આવું આવ્યું પરિયા.
ડાયનાસોર.
એ પરિયા તો પાછું ડાયનાસોર દેખાયું. ચો જો પરિયા. હા,
પપ્પા ચાલો.
જોઈ લો બધું.
ખારા હોય કાકે.
પરિયા તાર હોમું જોઈ રહ્યું છું ડાયનાસોર તો. મારે હોમું જો.
હોય તો કેવા બધા નાહદ ન
હા હા, પરિયા તો ડાન્સર. હા હા, પરિયા તો લંગડી લે.
કૂદીને જ દોડા આપડે.
નાનું તું ક્યાં બેટા? હા, ડાયન હું જોઉં કે વીડિયો કો લાઈક કરો.
ડાયનાસોર દોવું. ડાયનાસોર. પપ્પા, પેલે ડાયનાસોર દો.
ચલો તને, ચલો ચલો ચલો. તો મિત્રો જુઓ, ઇન્દ્રડા પાર્ક ગાંધીનગરમાં આપણે આવી ગયા છે. તો જો મિત્રો ડાયનાસોરનું પૂતળું છે, પૂતળું. મને નાનું ભાઈ તો જોવો છે જો. તો ચલો મિત્રો, બને રહેજો વિડીયોમાં, આગળ પણ બતાવીશું. તો મિત્રો, આપણે તો ઇન્દ્રડા પાર્ક ફરી ફરીને થાકી ગયા અને ઘરે આરામ કરવા બેસી ગયા છે. જો અમારા પરિયા ભાઈ આરામ કરવા બેસી ગયા છે, નાનું ભાઈ બેસી ગયા છે.
ચલો નામ લેવા.
જો તો મિત્રો, બ્લોગમાં બને રહેજો અને આપણો બ્લોગ ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો
આછી લીધી, એક તૂટી લીધી હોય તમે જોજો.
જો
આછી લીધી. ગાડી જતી રહી. શું શું ગાડી જતી રહી?
<laughs> તો મિત્રો, બ્લોગમાં બને રહેજો. આપણે આગળ હવે જઈએ છીએ ઇન્દ્રડા પાર્કથી આગળ.
કાકા, શું ગાડી ચાલો.
હવે શું જોવાનું છે? કંઈક છે જોવાનું. અથવા તો પાણી પીએ, પાણી બાણી પીને આપણે આગળ નીકળીએ. તો મિત્રો, બ્લોગમાં જોડાઈ રહેજો. ચલો મિત્રો, મળીએ આગળના વિડીયોમાં. તો મિત્રો, પરિયાભાઈ આવી ગયા સાપ જોવા માટે. જો મિત્રો, સાપ બતાવી દો તમને. આ બેઠો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે સાપ જોવા. તો આગળ સાપ બતાવીએ. પરિયાભાઈ સાપ જુઓ છે, શું છે? જો મિત્રો, તો જો પરિયાભાઈ હાફ જોઈને ચલે આગળ. નાનું હાફ જોયો હતી? નાનું મારે હમું જો તું હાફ જોયો ને? તો ચલો ભાઈ પરિયા આગળ. તો પરિયાભાઈ તો હાફ જોવા આવી ગયા છે. શું હરે છે? જો મિત્રો, હા, પરિયા તો કઈડવા વાળો દેખ. પરી નાનું હાફ તો
કાકા, બે
આજે કાચે બચકો ભરે.
બે આયો.
હા, તો તું આ હાથ ના કરતી, કઈડશે ને.
કાકા, બે હો. રેના બે બે
ચો હાથ બતાવજો મને.
રેના બે બે હા. કાકા, બે બે હા.
હા, જો ને હેડ હે.
કાકા, લો બધી જગ્યાએ કહેવાય. કાકા, હાથ મળી ગયો પેલો.
તો ચલો મિત્રો, આગળ બે છે. અજગર છે, અજગર, અજગર કહેવાય. જો જો હલા નાનું જો પરિયા જો.
કાકા, કાળો બીજો આ બનો અને નથી નહીં બનું દેખી ગયો. બને આવો પડા બનું દેખી ગયું. બનું દેખ.
યો આયો યો
તો બે હાલે પરિયા. કેટલા હાફ હોય કન પરિયા? કેટલા હાફ છે? મારા અમુ જોઈને કે.
બે બે મોટા કાકા.
હા, જો પરિયાભાઈ તો હાફ જોવા આવી ગયા. જો પરિયાભાઈ તો હાફ જોવો છે. નહીં હાફ? ચલો, હા ચલો બતાવો. જો એક જ ચેવડો મોટો પડ્યો જો.
આ કાકા
હા,
કાકા બે હો.
એટલે મારો બેટો પરિયા અજગર
મને માપ દો.
હાફ જો જા દે અંદર હેડ, ફરીથી લેજો હેડ લે.
હેલો
ચલો હેડો, હાફ જો ફરીથી. હે બેટા, અજગર દેખાય તો અહીંથી જોજો છે ને. મારા હામું જોઈને કે ભાઈ અહીં તો મારા હામું તો જો. હા જો, શું કે પરી બેટા,
એ હાથ તો અંદર દેખાય હ.
અજગર દેખાય ને?
અંદર અંદર
શું કે અજગર બતાવો. તો જો ગાઈસ, આ છે અજગર, ભારતીય અજગર.
કાકા બે કર
તો મિત્રો આપણે આવી ગયા પોપટ જોવા. જ્યાં જાતના ભાત ભાતના પોપટ છે. તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, આગળ તમને બતાવી દઈએ પોપટ. તો જો અમારા પરિયાભાઈ તો પાછળ આવે છે, નાનુભાઈ એકલા પડે લે. તો નાનુભાઈ પણ આવી રહ્યા છે.
નાનું
તો ચલો આપણે પોપટ જોઈએ હવે. એ તો દેખાશે નહીં પણ.
કાકા માં ગરમ લાગે. કાકા ગરમ.
વાઘ ઊભો થા.
વાઘ ઊભો થા જલ્દી, નકર થાક લાગી જશે.
<laughs> પરે છો ટાઈગર?
બાબો
હે છો ટાઈગર બતાવજો મને.
હું હેડે.
હે હા, તો જો મિત્રો ટાઈગર, અમાર નાનું ભાઈ ટાઈગર જોવા આવી ગયા છે. જો ટાઈગર રહ્યો, જો
તારે ઉભરો કાકી.
ટાઈગર ઊભો થાય કે. તો જો મિત્રો ટાઈગર આવી ગયા. જો આ
પપ્પા પપ્પા અને મમ્મી બચ્ચે શું કરે?
ટાઈગર કહેવાય, શું કહેવાય? વાઘ, ટાઈગર. ટાઈગર તો બેસી રહ્યા બિચારા. ચલો મિત્રો હવે આપણે જઈએ. આ પરિયાભાઈ તો રિહોણા વાઘ જોવા માટે. જો મારો નાનું મારો મારા વાઘ. હા પરિયા, તું શું કહે વાઘના? ટાઈગર છો ટાઈગર? હા ટાઈગર જો
તો જો ઈ જતો રહ્યો.
જો વાઘેલું.
બનો દાખલું બનો દાખલું દાખલું.
થોડી આગળ જા, તાર ફોટો હવે થોડી આગળ જા, પેન આગળ.
ખેતરમાં રમવું બે. ઓય ઓય.
જય માતાજી મિત્રો. તો હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ છીએ.
બધા દાતા દાતા બોલ.
તો આપણી ચેનલ ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો.